હવે આપ Ahmedabad નો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે આશીષ પંચાલ. રાજ્યમાં વરસાદની આગાહી વચ્ચે Ahmedabad માં ગરમીનો પારો ચાલીસ ડિગ્રી સુધી પહોંચ્યો છે. બીજી તરફ ચોમાસા દરમિયાન ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં દસ કરોડ રૂપિયાથી વધુના ખર્ચે પચાસ પરકોલેટિંગ વેલ બનાવવાનો નિર્ણય કરાયો છે. પ્રતિ બોરવેલ બનાવવાનો ખર્ચ અંદાજે દસ લાખથી ચૌદ લાખ રૂપિયા સુધીનો થાય છે. ગોતા અને ચાંદલોડિયામાં આવેલા તળાવમાં પરકોલેટિંગ વેલ બનાવાશે. વિવિધ વિસ્તારોમાં પણ પરકોલેટિંગ વેલ બનાવાશે. આ માટે પાંચ જેટલા કોન્ટ્રાક્ટરને કામગીરી સોંપવા અંગેનો નિર્ણય કમિટીમાં લેવાયો હતો. પાણી પુરવઠા સમિતિના અધ્યક્ષ દિલીપ બગરિયાએ જણાવ્યું હતું કે ઉત્તર પશ્ચિમ ઝોનના ગોતા અને ચાંદલોડિયા વોર્ડમાં વિવિધ જગ્યાએ પરકોલેટિંગ વેલ બનાવાશે. શહેરના લોકો પ્રાથમિક સુવિધાઓ, માર્ગ, ગટર, પાણી, સ્ટ્રીટલાઇટ વગેરે અંગેની ફરિયાદો ઓનલાઈન કરી શકે તે માટે મહાનગરપાલિકા દ્વારા એક પાંચ પાંચ શૂન્ય ત્રણ ફરિયાદ નંબર અને ઓનલાઈન સીસીઆરએસ પ્રણાલી કાર્યરત કરવામાં આવી છે. તેને સાત કરોડ પચાસ લાખ રૂપિયાના ખર્ચે હવે વધુ ટેકનોલોજીયુક્ત બનાવાશે. આ માટે નવું ટેન્ડર બહાર બહાર પાડવામાં આવશે. ફરિયાદના કોલ રેકોર્ડ પરથી સીધી માહિતી જે તે વિભાગની ફરિયાદ પર જતી રહેશે, જેથી ઝડપથી ફરિયાદનું નિવારણ આવશે. Ahmedabad માં ટ્રાફિક અને વાહનોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે Ahmedabad મહાનગરપાલિકા સંચાલિત પરિવહન સેવા એએમટીએસની બસ બીઆરટીએસ કોરિડોરમાં દોડાવવા દોડાવવા અંગેનો નિર્ણય એએમટીએસ દ્વારા લેવાયો છે. બીઆરટીએસની બહારના માર્ગ પર ટ્રાફિકનું ભારણ ઓછું કરવા એએમટીએસ બસને કોરિડોરમાં દોડાવવામાં આવી રહી છે. પ્રાથમિક તબક્કે પૂર્વથી પશ્ચિમ વિસ્તારને જોડતા પાંચ રૂટ પરની ઓગણપચાસ બસ દોડી રહી છે, જેથી બીઆરટીએસ બસ મથક પરથી પણ એએમટીએસની બસ મળી રહેશે. ઓઢવથી ઘુમા, સાળંગપુરથી બોપલ, ઘુમાથી નરોડા, ઇસ્કોનથી વિવેકાનંદ નગર અને ગોધાવીથી હાટકેશ્વર એમ પાંચ રૂટની બસ કોરિડોરમાં દોડશે. શહેરની એએમટીએસ બસમાં મુસાફરી કરતા લોકો હવે આઠ પાંચ એક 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 સાત એક નવ ચાર એક અને આઠ પાંચ એક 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 છ પાંચ એક સાત નવ આ બે વોટ્સએપ નંબર પર પોતાની ફરિયાદ કે રજૂઆત કરી શકે છે. એએમટીએસ દ્વારા જાહેર કરાયેલા આ નંબર પર મુસાફરો ડ્રાઈવર દ્વારા ઓવરસ્પીડમાં બસ ચલાવવી, સ્ટેન્ડ પર બસ ઊભી ન રાખવી, મુસાફરો સાથે ગેરવર્તણૂક, ગંદકી, અવ્યવસ્થા તેમજ અન્ય કોઈ ખામી અંગેની ફરિયાદ કરી શકે છે. ગુજરાત વડી અદાલતને સાત નવા ન્યાયાધીશ મળ્યા છે. સર્વોચ્ચ અદાલતની કોલેજિયમ કોલેજિયમે ગુજરાતની નીચલી અદાલતના આઠ જ્યુડિશિયલ અધિકારીઓને વડી અદાલતના ન્યાયાધીશ તરીકે નિમણૂક કરવાની ભલામણ કરી હતી. તે પૈકી સાત ન્યાયાધીશની નિમણૂક પર રાષ્ટ્રપતિએ દેશના મુખ્ય ન્યાયમૂર્તિ સાથે ચર્ચા કરીને પસંદગી ઉપર મંજૂરીની મહોર લગાવી હતી. આ સાથે જ ગુજરાત વડી અદાલતમાં ન્યાયાધીશોની સંખ્યા વધીને ઓગણચાળીસ થઈ છે, જ્યારે મંજૂર કરાયેલા ન્યાયાધીશોની સંખ્યા બાવન છે.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit shah તાજેતરમાં Ahmedabad ની મુલાકાતે આવ્યા હતા. દરમિયાન તેમણે શહેરના વિવિધ વિસ્તારમાં એક હજાર છસો કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું. દરમિયાન નારાયણપુરા વિસ્તારમાં એકસો બત્રીસ ફૂટના રિંગ રોડ પર એકસો સત્તર કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલા ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું. ફ્લાયઓવર બ્રિજ તૈયાર થવાથી અંદાજે દોઢ લાખથી વધુ નાગરિક અને વાહન ચાલકોને લાભ થશે. મહાનગરપાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષ દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે આ બ્રિજ નવસો પચીસ મીટર લંબાઈ અને આઠ પૂર્ણાંક ચાળીસ મીટર પહોળાઈ ધરાવે છે. Ahmedabad માં કોરોનાના સાત કેસ નોંધાતા તંત્ર સાવચેત થયું છે. સિવિલ હોસ્પિટલમાં કોરોનાને લઈને તૈયારીઓ કરવામાં આવી છે. હોસ્પિટલમાં ઓક્સિજનની જરૂર ઊભી થાય તો વીસ હજાર લીટરની બે ઓક્સિજન ટેન્ક પણ તૈયાર રખાઈ છે. આ ઉપરાંત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા લોકોને સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી છે. સાબરમતી નદીને આગામી પાંચ જૂન સુધી સ્વચ્છ કરવાનું અભિયાન હાથ ધરાયું છે. નદીમાંથી સૌથી વધુ પ્લાસ્ટિક અને કાપડ સહિતની વસ્તુઓ નીકળે છે, જેથી આ કચરો મહાનગરપાલિકાના રેફ્યુઝ સ્ટેશન ખાતે અલગ અલગ કરીને સીધો વેસ્ટ ટુ એનર્જી અને વેસ્ટ ટુ પ્લાસ્ટિક એમ બંને પ્લાન્ટમાં મોકલવામાં આવે છે. હમણાં જ આપ Ahmedabad જિલ્લાનો સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા આશીષ પંચાલ. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.